મિત્રો, આવું દ્રશ્ય તો તમારી જિંદગીમાં તમે ક્યારેય નહીં જોયું હોય કે કોઈ ઉકળતા પાણીમાં દહીં નાખતું હોય. કે મિત્રો, આજે હું તમને બતાવીશ એક મસ્ત મજાની રેસીપી કે જે વાનગી બનીને તૈયાર થશે એ તમને બધાને ખૂબ જ ભાવશે. તો તેના માટે તમારે મિત્રો એક વાસણમાં ગરમ કરવા પાણી મૂકી દેવાનું છે. પાણી એકદમ ગરમ થઈ જાય, ઉકળવા મળે ત્યારબાદ તેમાં 4થી 5 ચમચી જેટલું તમારે દહીં નાખવાનું છે અને વ્યવસ્થિત તેને ચમચી દ્વારા મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં તે રીતના વ્યવસ્થિત ગરમ ઉકળતા પાણીમાં દહીં નાખીને મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે એક વાટકો જેટલો રવો લેવાનો છે અને તે પણ તમારે એડ કરી દેવાનો છે આમાં, અને 2થી 3 ચમચી જેટલી તમારે ચણાનો લોટ પણ ઉમેરી દેવાનો છે અને વ્યવસ્થિત આ મિશ્રણ છે તેને મિક્સ કરતું જવાનું છે. ગરમ ઉકળતા પાણીની અંદર આ બધું નાખ્યા પછી વ્યવસ્થિત મિક્સ કરશો એટલે એકદમ મસ્તનું મિશ્રણ બનીને તૈયાર થઈ જશે. હવે થોડોક સમય ગરમ થશે ત્યારબાદ મિત્રો તમારે તેના અંદર કાંદાનું કટિંગ અને ઝીણી મરચી, લાલ મરચી અથવા લીલી મરચી હોય તેનું તમારે કટિંગ કરીને તમારે ઉમેરી દેવાનું છે. ત્યારબાદ વ્યવસ્થિત તેને મિક્સ કરી લેવાનું ચમચી દ્વારા. અને હવે તેમાં આપણે મિત્રો 1 ચમચી મીઠું, 1 ચમચી હળદર, 1 ચમચી જેટલો ગરમ મસાલો અને 1 ચમચી જેટલું ધાણા જીરું આપણે એમાં ઉમેરી દઈશું અને વ્યવસ્થિત તેને ફરીથી મિક્સ કરી દઈશું. હવે ધીમા તાપે આ બધું કરતું રહેવાનું છે, વ્યવસ્થિત બધું મિશ્રણને મિક્સ કરતું જવાનું છે. અને હવે તેના ઉપર મિત્રો આપણે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ પણ તમારે ઉમેરી દેવાના છે અને વ્યવસ્થિત તેને ફરીથી મિક્સ કરતું જવાનું છે. આવી રીતના તમારે મિત્રો ધીમા તાપે આ બધું મિશ્રણ છે એ બની ગયું છે તેને આપણે મિક્સ કરતું જવાનું છે. હવે તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને આ મિશ્રણને તમારે એક અલગ વાસણમાં એટલે કે અલગ થાળી કે ડીશમાં લઈ લેવાનું છે. હવે મિત્રો જેવો જેવો સમય થશે અને આ મિશ્રણ ઠંડુ પડશે એટલે એકદમ જામી જશે અને જો તમારાથી ના જામે તો તમે ઉપરથી મિત્રો તેની અંદર રવો ઉમેરી શકો છો, જેના કારણે એ વધારે ઘટ થઈ જાય અને જામી જાય. હવે આ મિશ્રણ જામી જાય પછી મિત્રો આપણે એક અલગ તમારે એક તવો એટલે કે લોઢી તમારે મૂકવાની છે ગરમ કરવા. અને હવે આ જે મિશ્રણ બનેલું છે આપણે મિત્રો એનો ઉપયોગ કરીને વ્યવસ્થિત તેને લોઢી ઉપર મૂકીને ફ્રાય કરવાનું છે. તમારે મિત્રો આવી રીતના લોઢી ગરમ થઈ જાય ત્યારબાદ તેલ લગાવવાનું છે અને ત્યારબાદ તમારે આ જે મિશ્રણ છે એ જે જામી ગયું છે હવે તેને તમારે લોઢી ઉપર લેતું જવાનું છે થોડું થોડું. હવે મિત્રો જે રીતના આપણે કુડલા કરતા હોય તેવી જ રીતે થોડા થોડા તમારે ગોળીઓ બનાવીને તમારે એના ઉપર મૂકી દેવાની છે તવા ઉપર અને વ્યવસ્થિત તેને આપણે ફ્રાય કરી લેવાની છે. ઉપર નીચે તેલ લગાવીને વ્યવસ્થિત તેને શેકી નાખવાનું છે. અને હવે આવી રીતના તમે બધી ગોળીઓ બનાવી બનાવીને તેને ફ્રાય કરશો એટલે મસ્ત મજાની એક ચટાકેદાર આઇટમ બનીને તૈયાર થઈ જશે, જે તમે મિત્રો લુખે લુખે ખાઈ શકશો. આની અંદર ચટણીની પણ જરૂર નથી અને આ આઇટમ એવી મસ્ત ચટાકેદાર અને મસ્તની બનશે કે જે તમને નાના મોટા બધા લોકોને ખૂબ જ ભાવશે. તો મિત્રો તમે પણ આ આઇટમ ઘરે અવશ્ય બનાવજો, તમને ખૂબ જ મજા આવશે અને ખૂબ જ ભાવશે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.